જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. તો મિત્રો, આપણે સિદ્ધપુર તેવા ઘેર આવ્યા છીએ ને કમ્પ્લીટ ન ધોઈને ફ્રેશ થઈને ચા નાસ્તો કરી લીધો આપણે. ને મિત્રો, આજે આપણે જવાનું જે આપણે કાલ બ્લોગમાં બતાવ્યું હતું કે જે બે સિસ્ટરના મેરેજ થઈ ગયા એમના ઘેરે જવાનું હ. આજે તમને એમની એમની મુલાકાત કરાવી દઈએ. અને બે અમારા ભોણુભાઈ બે બહુ શેતાની, તો આજે તમને એમની મુલાકાત કરાવીશું. અને જઈએ અમારા બે બે મા હી અને રોશની આવે, જે કે મારી બેન. ગાડી લઈને જવાનું આપણે. તો મિત્રો, આપણે હવે પાટણ પહોંચ્યા છીએ, તો જોઈ લો તમે. આ બાજુ આપણે વહાપુર ગામમાં જવાનો રસ્તો, જે આપણા લોકેશનનો રસ્તો એ રહ્યો. અને હવે આપણે પહોંચવા જાય ત્રણ રસ્તા, ત્યાંથી આપણે ભોણિયા માટે લેવાનું કચેરિયું. આ વૈકણ મળે વહીથી કચેરિયું લઈ લેજો. તો મિત્રો, આ બાજુ જુઓ કચેરિયું હોય, વહીથી જ કચેરિયું આપણે લઈ લઈએ.
જોજે મોરે ગાડી આવે એ
તમે શું લ્યા ચિંતા કરો, ગાડી મારા ચલાવે તમારે ચલાવી.
કોમલો કરે
તો આ બાજુ કચેરિયું હ, વહીથી આપણે કચેરી લઈ લઈએ.
લાડવા એ પેલા લેવા
ચ્યા લાડવા જણા રે જણા રે રે
શેણા હે મોટા હે બે હે
નેના રે ને એરા લઈ લેજે.
પૂછી લઈએ. તો આ બાજુ કચેરીઓ આપણે પૂછી લઈએ. કચેરી ભાવ
બસો સાઠ, બસો વીસ.
બસો સાઠ ને બસો વીસ, પાંચસો ના કિલોના કિલોના બસો સાઠ ને
हाँ, બસો સાઠ है, બસો વીસ है.
એવું એમ ને. તો પાંચસો પાંચસો બે કરી દો, પાંચસો પાંચસો ને બે પેકેટ કરો.
ये वाला, वो वाला.
બસો સાઠ વાળું કયું? એ વાળું ને? હા, તો એ કરી દો આપણે. આ લાડવા પેકેટ કાઢજો. શું લેવું? હરી લેવું? હા, આ જ ને. આ પેકેટ નો ભાવ આવ્યો ત્રીસ રૂપિયા. એ બે પેકેટ આરે કરી દો, બરોબર. તો મિત્રો જોઈ લો, આ રહ્યું આપણે શું કહેવાય,
દોઢસો સાઠ.
સત્તર વ્યાણી. તો મિત્રો, સત્તર વ્યાણી લાડવા અને બે કચરિયું
ચારસો વીસ.
ચારસો વીસ રૂપિયા ને. તો મિત્રો, આપણા કચરિયું ને બધું લઈને એ રીતે આપણે પછી નીકળીએ તો રસ્તા મળીએ આપણે. તો મિત્રો, આપણે જે રસ્તે થઈને જવાનું, આપણે હજુ તો બજારમાં છીએ. તો વહીથી આપણે લેવાનું ચવાણું. મહેમાન ગતિ એટલે કોક તો લઈ જવું પડે ખાવા માટે, પોણીઓ માટે લઈ લઈએ પણ બીજા માટે તો લેવું પડે. તો આપણે વહીથી ચવાણું લઈને ગાડી ચાલુ રાખવું હોય.
બધું વાંધો નહીં. તો મિત્રો વધી ચવાણું લઈ લઈએ. તો જ્યાં વડીલ કોઈ દુકાનમાં દેખાતું નહીં. તો મિત્રો ભાઈ આ બાજુ હતો અને હવે આ સાઈડ આ રહ્યા. મજામાં ને? અને મિત્રો આપણા રાજા બહુચરમાં વિડીયો રેગ્યુલર જોવા વાળા ભાઈ યાર આ તરત ઓળખી ગયા ચંપુલાલ તમે આયા એમ. તો બે ચવાણા પેકેટ આપી દો, બરોબર. ચલો દાન મળીએ, જય માતાજી. આપણે પાટણથી હવે નીકળી જઈએ. તો જો કચેરીઓના બધું લઈ લીધું ભોણિયા માટે, લઈને સીધા હવે જવાનું પહેલાં એક સિસ્ટર ભારતીના ઘરે. તો સીધા ત્યાં જઈને મળીએ આપણે હવે. તો મિત્રો આપણે પાટણથી નીકળી જઈએ ને રસ્તામાં પહોંચી જઈએ. તો મિત્રો આપણે જે ઘરે જવાનું હતું સિસ્ટરના એ ગોમ આવી ગયો લોધી. જુઓ આ સાઈડ લોધીને આપણે અહીંથી જવાનું આપણે ખેતરમાં કહું કે બધા રોય ખેતરમાં, ગોમમાં ઘર ખરા બધાના પણ રોય બધા ખેતરમાં. તો આપણે સીધા ખેતરમાં જવાનું. હા બકરા ગાડજે. તો મિત્રો આપણે સિસ્ટરના ઘેર પહોંચવાથી આવીએ. ખેતરમાં તમે જુઓ આ સાઈડ હવે અહીંથી વળવાનું આપણે. તમે જુઓ
વાત જોઈ રહ્યો.
મારી વાટ જોઈ રહ્યો તો કઈ નહીં. એ આલ્યા. તો મિત્રો આ સાઈડ જુઓ અમારો ભોણો આવી ગયા. ચમ આવે કે? હા બોલેડ હું બોલવાનું છે, બોલ જલ્દી ફટાફટ.
પેલું એ
હું ગુજામ નજર પડી સીધી. તો મિત્રો આ બાજુ મારા સિસ્ટર, જય માતાજી ભારતી. આ બાજુ સાસુ માઈ, જય માતાજી. આ જુઓ ઓય બોલેડ જય માતાજી બોલ, જય માતાજી બોલ.
હવે નહીં બોલો શર્મા. જય માતાજી.
જય માતાજી.
તો આ બાજુ અમારા અમિતજી, જેમ કે જીજુ અમારા, જય માતાજી.
જય માતાજી.
શું કે બીજું શાંતિ? વાહ ઓય એ ભેલા ભાઈ ઓય મોકલી ના.
હા હા, બોલો હડો તા હું લેવાનું તાર માટે મમ લાયા અમે.
કોણ એમ તો કે પેલા.
હા, મને નોમ બોલે પેલા ચંપુલા. તાર માટે અલગથી ગોળી લાવી કીધું નહીં ભાવ કોઈને મેં. જો લાવે દેખ એક.
નહીં ખાવાની લે.
હા, ખાવાની જ નહીં યાર તાર.
ખાવાની હે? નહીં ખાવાની.
ના ના ખાવાની. હા યાર, આ તો ટપ્પુની હે.
હા.
એ તો બીજી હે.
એક ટપ્પુની ને એક પપ્પુની, એક તારી આવી ગઈ બરોબર. તારી ગોળી આવી ગઈ, જોઈ લે. તાર માટે કચોરિયું લાયા. કચોરિયું કચોરી તને ભાવા? હા, અને તમારે વીડિયો જોયું કે નહીં જોયું એમ કહેજે પહેલાં. જોઈ બધા?
તમે આયા ને એટલે હું જોતો હતો.
એવો વીડિયો જોતો હતો? હા, એવું. અને તાર આબુ નહીં મમાન ઘેર? એવું એમ? અમારા માટે ખાવાનું બનાવ્યું તાન. અમારા માટે ખાવાનું બનાવ્યું હોય કાણ. હા,
કે હું બનાવ.
બાત બાત.
દાળ ભાત બનાવે, બીજું બનાવ્યું, બીજું બનાવ્યું કે?
આ તૂટી ગઈ છે.
હા, રોટલી અને શાકાનું બનાવી તાન. આ પેલી સાયકલ તારી પેલા કોણ લાવી? ભાવ મોન નતા લાવી. હમ તો આ બાજુ સિસ્ટર. તો મિત્રો આ બાજુ જુઓ, રંબા વળગ્યો તો ન્યાનો નહીં પડતો, ગાડી બેસી ગઈ. ન્યાનો પડે તો ન્યાનો હમ
મોટો.
હવે તો કાલ હગાઈ કરાવવાની, કાલ હગાઈ કરાવવાની.
નેરેટી.
અરે એ જઈ લાય. હમ હમ તો મિત્રો આપણે જમીન બહાર આવ્યા છીએ અને આ સાઈડ આપણો જુઓ પાછળ પાછળ હેડ્યો આવ્યો.
નેરેટી.
ચમ એકણ આવ્યો? ચમ આટલા આવ્યો?
હા હા.
ચમ અહીં આવ્યો? હા
એમ
હા, આ કની ગાડી બીજી લાવ્યો?
એમ
કોણ લાવી તું ગાડી એની?
મારા પપ્પા લાવ્યો.
તો આપવા લાવ્યા. હમ એટલે ખાવાનું નહીં ઘેરે. તો મિત્રો આપણે જઈએ છીએ ખેતરના જે જોમફળી હ ત્યાં જઈએ.
તાતા.
અમારા ભણુબા કે ત્યાં જોમફળ હ, લડ જોમફળ ખાવા ત્યાં જઈએ. પેલા ચી બાજુ? હા, ચી સાઈડ? લે આ પાળો ના લે, ડ્રાઈવર થઈ ગયા હોય તો વચ્ચન જરા આગું નતું યાર, હેડતા તો હારું. જો ગાડી હોય ચો પડી, પેલી પડી ગાડી. જો લેવડો લેવડો સીધા આવે ચોંપડ ખાવા. પડી ના જોજો.
તમે તો સાવજી.
હા,
જાને.
હું કઈ?
સાવજી.
તું દરરોજ વાયકણ જ હોય, જોમફળ બાજુ જ હોય? હા, અરે એકલો આવતો રે વાયકણ?
એક દાડ હું એકલો આવું. હું તો એક દાડે એકલો હતો.
અરે જોમફળ ને
આઈ.
જોમફળ તો આય લે. આ કાળા ઝબલામાં એ બધા જોમફળ બેઠા એ બધા. તો મિત્રો જોઈ લો જોમફળ છે કોઈ જોમફળી કાં તો લેબુડી છે.
આઈ.
ચાલો ઉપર ચડે તાણ, ઉપર ચડી જાય. ઉપર ચડી કોઈ પેલા? હા, ચડી કોઈ? ચડી ગયો તાણ. ચોઈ ચડી છે યાર, જોઈએ તો. જો જેમ અદરાનું બચ્ચું ચડે મેં આ ચડા. ચલો ચડે હજુ ચડી ગયા અધર જા દે. ચડ ચડ અધર ચડ. પાળેટ જોમફળ પાળેટ તાન. ની
ટિંગલો ને.
ચિયા ટીંગુ ટપ્પુ ને? હા, ટપ્પુ તો ટપ્પુ ઘેર જવાનું. તાર ટપ્પુ ઘેર આબુ
ના, હું એક દાડ આવ્યો હતો તો પણ મારા પપ્પા બે આવ્યા હતા.
નહીં આબુ? ચણા આવ્યા હતા એવું હતું. હમ પડી ના રાખજો ઉપરથી. ચણા આવ્યા તો ભાઈ કણ આ બધા વિરાટે ભય પડે કાચા.
હા હા.
વિરાટ વચણ આવ્યા તો
વિરાટ એકલો લાયો.
એક દાડો તને ભાઈ થોડો પડ્યો કાચા ભય. આ તો હમણાં પડ્યું છે.
હમણાં નહીં.
તારે જેવું વધુ બીજું બહુ ચડી ગયું લાગે. હા, કોણ કાચું પાકું?
બાબે તો નહીં કાચું હે.
હમ કાચા એમ તો નારી ખબર પડે કાચાની પાકાની તાણ. હા, આ કાની તમારી યારી તમારી? હમ બધા
પેલો જાબુડે અમારો.
જો જો બુડો
પેલો
અંદર લઈ લે રહી.
લાવો.
બધા પાડી ગયો પેલા અમે બધા પાડી ગઈએ.
હા.
તો મિત્રો આ બાજુ આપણે ખેતરમાં આવ્યા હતા, તો જુઓ તમે. અને હવે આપણે જવાનું સીધા ચેતનના ઘરે, જે આપણી બીજી સિસ્ટર. તો તમે કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો, એ બીજા ભાગમાં આવી જા.